જલારામ સેવા ટ્રસ્ટ પાટણ અને આર્યવ્રત નિર્માણ દ્વારા 225મી જલારામ જયંતિ નિમિત્તે 225 વૃક્ષોનું માતૃશ્રી વીરબાઈના સ્મૃતિવન જગતને અર્પણ કરવામાં આવ્યું હતું. માતૃશ્રી વીરબાઈમાં સ્મૃતિવનમાં 225 વૃક્ષો વવાયા તે પશુ પક્ષી અને જીવસૃષ્ટિ માટે સદાવ્રત અન્નક્ષેત્ર ગણાશે અને ભવિષ્યમાં ગામે ગામ વૃક્ષોના અન્નક્ષેત્ર ચાલુ થશે. પાટણના નોરતા મુકામે જલારામ સેવા ટ્રસ્ટ પાટણ અને આર્યાવ્રત નિર્માણ દ્વારા જલારામ બાપાની 225મી જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે જલારામ ગૌ સત્સંગ મંડળ અને વીરબાઈ માતાના સૌ ભાવિક ભક્તો દ્વારા 225 વૃક્ષોનું પૂજન તેમજ આરતી કરીને રોપા રોપવામાં આવ્યા હતા અને માતૃશ્રી વીરબાઈમાં સ્મૃતિવન જગતને અર્પણ કરવામાં આવ્યું છે. આ કલ્યાણકારી સુપ્રસંગે ઠક્કર સમાજ સહિત સૌ જલારામ બાપાના ભક્ત, વડીલો તેમજ માતાઓ, યુવાનો, બહેનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક 12 તરુ એટલે કે 68 પ્રકારના દેશી કુળના પીપળો, ઉમરો, વડ, લીમડો તેમજ કલ્પવૃક્ષ, બોરસલી, જાંબુડા, કાચનાર, આસોપાલવ, કંદમ, હરડે, આંબલી, ગોરસ તેમજ આંબલી, અર્જુન, સાદળ, પારિજાત વગેરે વૃક્ષોનું પૂજન અર્ચન કરીને પર્યાવરણ જાળવવા માટે ગ્રીન કમાન્ડોના સંકલ્પ લઈને વાવવામાં આવ્યા, જે નયનરમ્ય અને પ્રેરણાદાયી દ્રશ્યો હતા. વૃક્ષોની સાથે નારણભાઈ ઠક્કર દ્વારા તેમના ધર્મપત્ની સ્વર્ગસ્થ કમળાબેન ઠક્કરના સ્મરણાર્થે જલ્યાણ જલધારા પાણીની પરબ પણ ખુલ્લી મૂકવામાં આવી હતી અને આગામી સમયમાં પક્ષીઓ માટે ચબૂતરો પણ મૂકવામાં આવશે. માતૃશ્રી વીરબાઈમાં સ્મૃતિવનમાં 2100 રૂપિયા આપીને કલ્પવૃક્ષ દત્તક લેનાર રમેશભાઈ ઠક્કર દ્વારા તેમના દીકરા સ્વર્ગસ્થ દર્શીલ ઠક્કરના સ્મરણાર્થે વીરબાઈમાં વિસામો 2,51,000 અથવા તો જેટલા રૂપિયાનો બને તેટલા તથા 11 બાંકડા જાહેર કરવામાં આવ્યા હતા, જે ઉપસ્થિત સૌ લોકો દ્વારા બિરદાવવામાં આવ્યું હતું. આર્યાવર્ત નિર્માણ દ્વારા પણ જલારામ સેવા ટ્રસ્ટ અને ગૌ સત્સંગ મંડળ પાટણનું માતૃશ્રી વીરબાઈમાં સ્મૃતિવન નિર્માણ માટે વૃક્ષો આપી સન્માન કરવામાં આવ્યું હતું અને આગામી સમયમાં ગામે ગામ આવા અનેક વન બને તે માટે સમસ્ત ઠક્કર સમાજને આહવાન કરવામાં આવ્યું હતું.
આજે વીરબાઈ માની 225મી જન્મજયંતિ નિમિત્તે જલારામ સેવા ટ્રસ્ટ પાટણ તરફથી આર્યાવર્ત નિર્માણના સાનિધ્યમાં ગુજરાતના સૌથી મોટા પીપળવન, મહાકાળી પીપળવન, જ્યાં શ્રી રામવનથી લઈ અને અલગ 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 વિવિધ સોપાનો અહીંયા થયા છે, તો આજે એક નવું સોનેરી પીંછું માતૃશ્રી વીરબાઈ મા સ્મૃતિ વન એવું 225 વૃક્ષોનું 225 વીરબાઈ માના, જલાબાપાના અને સનાતન ધર્મના ભક્તોએ પૂજન કરી, આરતી કરી અને વૃક્ષો વાવ્યા છે. સાથે સંકલ્પ પણ કર્યો છે. અને 225 વૃક્ષો જેમ 1876 વિક્રમ સંવતના મહાવીર બીજના મહાસુદ બીજના દાડે જ્યારે જલારામ બાપાએ અને વીરબાઈ માએ સદાવ્રત ચાલુ કર્યું હતું, તો ગુજરાતનું નહીં, ભારતનું નહીં, પરંતુ વિશ્વનું પ્રથમ એક સદાવ્રત કે જે વૃક્ષોનું 225 વૃક્ષો આજે ભલે અહીંયા પાટણમાં શરૂઆત થઈ, પરંતુ સમગ્ર ભારતમાં જ્યાં જ્યાં વીરબાઈ મા અને જલાબાપાના અન્નક્ષેત્ર ચાલે છે ત્યાં પશુ પક્ષી અને જીવજંતુ નભે એના માટે આ અલગ અલગ પ્રકારના 68 પ્રકારના વૃક્ષો અહીંયા આજે વાવવામાં આવ્યા છે. 100થી વધારે વૃક્ષો આવશે તો આ વૃક્ષો કોઈ 100, 200, 500, 2000 વર્ષ ચાલે એવા પણ વૃક્ષો અહીંયા વાવ્યા છે. એટલે સમસ્ત જીવસૃષ્ટિનું કલ્યાણ થાય એ હેતુસર અહીંયા આર્યાવર્ત નિર્માણ અને જલારામ સેવા ટ્રસ્ટ દ્વારા વીરબાઈમાં સ્મૃતિ વન ખુલ્લું મૂકવામાં આવ્યું અને કમળાબેન ઠક્કરના સ્મરણાર્થે નારાયણ કાકા દ્વારા એક જલિયાણ જલધારા એટલે કે પાણીની પરબ પણ ખુલ્લી મૂકવામાં આવી. આગામી સમયમાં ચબૂતરો મૂકવાનો છે, એક વીરબાઈમાં વિસામો મૂકવાનો છે, બાંકડા મૂકવાના છે. લોકહિતાર્થે જીવસૃષ્ટિના કલ્યાણ માટેના આ કાર્યો થવાના છે. શરૂઆત પાટણથી છે, પરંતુ સમગ્ર ગુજરાત અને ભારતમાં આ વીરબાઈમાં સ્મૃતિવન બને એવી આજે નોરતા પાટણથી હું નિલેશ રાજગોર આપ સૌને વિનંતી સાથે આહવાન કરું છું કે આવો આપણે સૌ જલારામ સેવા ટ્રસ્ટ પાટણની જેમ ગામે ગામ આવા વીરબાઈમાં સ્મૃતિવન બનાવી અને સમસ્ત જીવસૃષ્ટિનું.